નમસ્કાર મિત્રો, ભારતમાં અલગ અલગ તહેવાર પર બનતી પ્રખ્યાત વાનગીઓ. 1, બિરયાની, ઈદ. 2, ખીર, શરદ પૂનમ, ઈદ અને રક્ષાબંધન. 3, ગુલાબજામુન, દિવાળી અને લગ્ન પ્રસંગે. 4, લીટી ચોખા, છઠ પૂજા. 5, મોદક, ગણેશ ચતુર્થી. 6, પૂરણપોળી, ગુડી પડવો અને હોળી. 7, જલેબી, દશેરા. 8, ઢોકળા, દિવાળી અને ગુજરાતના ઘણા તહેવારોમાં. 9, રસગુલ્લા, દુર્ગા પૂજા. 10, ગુજિયા, હોળી. 11, ખીચડી, મકર સંક્રાંતિ. 12, માલપુડા, હોળી. હજી કોઈ પણ વાનગી રહી ગઈ હોય તો કમેન્ટ કરી જરૂર જણાવજો. આમાંથી તમારી મનપસંદ વાનગી કઈ છે, કમેન્ટ કરી જરૂર જણાવજો. પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. ધન્યવાદ.